સુરતના સરથાણામાં પત્ની અને પુત્રની હત્યા બાદ માતા પિતા પર જીવલેણ હુમલો કરી આપઘાતનો પ્રયાસ કરનાર આરોપીની માતાને હોસ્પિટલના બિછાનેથી જણાવ્યું હતું કે દીકરાના માથા પર ખૂન સવાર હતું. સુરતમાં સત્યાવીસ ડિસેમ્બરે વહેલી સવારે એક હચમચાવી નાખે તેવી ઘટના બની હતી. સરથાણા વિસ્તારમાં એક પાંત્રીસ વર્ષીય યુવકે ચપ્પુ વડે પોતાની પત્ની અને દીકરાની ગળું કાપી હત્યા કરી હતી. ત્યારબાદ માતા પિતાની પણ ગળું કાપી હત્યાનો પ્રયાસ કર્યો હતો. આ સાથે જ પોતાને પણ ચપ્પુને ઘા મારી હત્યાનો પ્રયાસ કર્યો હતો. આખી ક્રૂરતાની ઘટનાની યુવકની માતાએ જણાવી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે હું એકલો પડી ગયેલો છું કહીને તમામના ગળા કાપ્યા હતા. માતાનું ગળું કાપતા સમયે ઊંઘમાંથી ઉઠીને ગયેલી માતાએ ચપ્પુ પકડી દીકરાને એક તમાચો પણ મારી દીધો હતો અને ચપ્પુ પણ તૂટી ગયું હતું. જોકે દીકરા પર ખૂન સવાર હોય તેમ તૂટી ગયેલા ચપ્પુથી પોતાના હાથે ગળું અને છાતી પર પણ ઘા માર્યા હતા. હાલ તો યુવાન અને તેના માતા પિતા સારવાર હેઠળ છે, જ્યારે યુવક વિરુદ્ધ હત્યા અને હત્યાનો પ્રયાસનો ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરાઈ છે. ગળું કપાયેલી હાલતમાં દીકરા સ્મિત જીયાણીએ ક્રૂરતા અંગે જણાવ્યું હતું કે હું એકલો છું એટલે મગજમાં ટેન્શન ભરાઈ ગયું છે. હું એકલો છું, હું એકલો રહી ગયો છું, સ્મિત કહેતા કહેતા કરતો હતો. મારા જેઠનું અવસાન થયું હતું. પાંચ દિવસથી અમે તેમના ઘરે બેસવા જતા હતા. જોકે મારા જેઠના દીકરાઓએ કહી દીધું કે હવે તમે અમારા ઘરે નહીં આવતા. મારા જેઠ અને મારા પતિ બંને હીરાનું સાથે કામકાજ કરતા હતા, જેને લઈ બંને વચ્ચે મનદુખ થઈ ગયું હતું. મારા પતિને એ પાંચ ભાઈઓ છે, જેમાં મારા પતિનો છેલ્લો નંબર છે, એટલે કે અમે સૌથી નાના છીએ. મારા બધા જેઠને બધા એક થઈ ગયા અને સ્મિત અને તેના પિતાને અલગ કર્યા હતા. મારા જેઠનું અવસાન થઈ ગયું, ત્યાં જતાં જ અમને આવવાની પણ મનાઈ કરી દીધી હતી. મારો દીકરો એકલો થઈ ગયો હોવાથી ઘાંઘો થયો હતો. કહેતો હતો કે મમ્મી, હું શું કરું? મેં તને કહ્યું હતું કે બેટા એકલા હોય તો શું કરીએ?
એકલો છું, એકલો છું, એટલે મગજમાં ટેન્શન ભરાઈ ગયું, હું એકલો, હું એકલો એમ.
હમ. તમારા જેઠ ગુજરી ગયા છે?
મેં કીધું મારા જેઠ ગુજરી ગયા.
એ ક્યાં ગામ, ક્યાં ગુજરી ગયા છે?
તો મેં પાંચ દી લગી ગયા એની ઘેરે, તો અહીંયા બીજા મારા જેઠના છોકરા એને ના પાડી કે તમે હવે નહીં આવતા.
હમ. શું કામ ઝઘડો છે અગાઉનો?
એ ઝઘડો, બે ભાઈ કામે ઓફ થઈ ગયા ને મારા જેઠ ને બે, આ મારા ઘરવાળા બે કામે જતા.
એને અંદર અંદર ખાલી મનદુખ છે બે ભાઈઓનું.
પૈસા મન દુઃખ છે, પૈસા લેણી દેણી હીરાનું કરતા નહીં.
હા, અને આ માયરું ત્યારે સ્મિત શું બોલતો હતો?
એને કાંઈ અમે સુતેલા ઉઠ્યા તરત કાંઈ બોલો નતો કાંઈ.
તો તમે સુતા હતા?
સુતા હતા.
હા, તો તમે એવું કીધું કે આ ના કર, આવું શું કામ કરસ, ભાનમાં આવ્યા પછી, જાગી ગયા પછી?
કોને જાગી ગયા એટલે મારતો હતો, એટલે મેં સીધો એનો હાથ જ પકડી લીધો. એને એક જ ધોલ મેં મારી, હાથ પકડી લીધો, એના હાથમાં સરી હતી, ભાંગી ગઈ. મેં પકડ્યો હાથને, આમ જોરથી વાગી ગયો, મેં પકડીને એ ભાંગી ગઈ.
હમ.
એટલું મને મારી લીધું હતું એને.
એને એની જાતને માર્યું છે ને?
એને જાતને તો પેલા ઘાતના મેં નહોતું જોયું, ઉઠ્યા હતા ને એટલે કઈ ખબર નથી એને માર્યું ન માર્યું.
ઠીક, હા.
મેં કીધું, મેં ઉઠીને સીધું ઘડિયાળ સામું જોયું, સાત વાગ્યા. હું બાથરૂમ ગઈ અને આવીને ત્યાં તો.
હેલો.
ભગવાન બધાના હોય છે, દુનિયામાં એકલા હોય તો એકલા રહેવાય. એ બધાને એક થઈ ગયા છે. અમે અમારી પાસે પૈસા માંગ્યા કરતા હતા, પૈસા ન આપે તો કહેતા કે તને નહીં આવવા દઈએ. હું અને મારા પતિ ફ્લેટમાં હોલમાં સૂતા હતા ત્યારે અચાનક સ્મિત થશે આવ્યો હતો અને ચપ્પુના ઘા મારવા લાગ્યો અને ઊંઘમાંથી જાગી ત્યારે ચપ્પુના ઘા મારી રહ્યો હતો, જેથી મેં તેના હાથ અને ચપ્પુ પકડી લીધા હતા. પછી મેં તેને એક તમાચો પણ માર્યો હતો અને ચપ્પુ પણ તૂટી ગયું હતું. ચપ્પુના ઘા મારવા જતાં જ મેં હાથ આડા કરતા ચપ્પુ ભાંગી ગયું હતું. ત્યાં સુધીમાં મને ગળા પર ઘા મારી દીધો હતો. ત્યારબાદ સ્મિતે પોતાના હાથ અને છાતી અને ગળા પર ચપ્પુના ઘા માર્યા હતા. દીકરા દ્વારા ક્રૂરતાપૂર્વક હુમલા બાદ માતા ગળું કપાયેલી હાલતમાં ઘરની બહાર નીકળ્યા હતા અને બૂમાબૂમ કરી હતી કે સ્મિતે બધાને મારી નાખેલ છે, મારી નાખેલ છે, તે બૂમાબૂમ કરતા હતા, જેથી પાડોશીઓ દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ માતા પિતા અને સ્મિત ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યારે ચાર વર્ષીય દીકરો અને પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. Bureau report, Hind T V news, Surat.